સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારીના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. શહેરમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. નવસારીમાં તેજ પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે શાળાએ ગયેલા બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. શાંતિદેવી રોડ, કુંભારવાડા વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે. બાળકો નાના નાના જેઓ સ્કૂલે ગયા હતા, જેને પરત લાવવા માટે વાલીઓ દોડી ગયા, કેમ કે પાણી ખૂબ ભરાઈ ગયા હતા, જેથી વાલીઓ શાળાએ ગયા અને બાળકોને પરત લાવ્યા. લોકોની દુકાનમાં પણ વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, શું સ્થિતિ વરસાદના કારણે નવસારી શહેરમાં?
જી, નવસારીમાં છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવસારી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની જે કિસ્સાઓ છે એ સામે આવ્યા છે. ખાસ કરીને નવસારી શહેરમાં આવેલા ચારપુલ વિસ્તાર અને નવસારી શહેરમાં આવેલા શાંતાદેવી રોડ વિસ્તારમાં વોટર બ્લોકિંગના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને આ સમય એવો છે કે જ્યારે શાળા છૂટવાનો હોય છે અને નોકરિયાત વર્ગ પોતાના ઘરે જવા માટે નીકળતા હોય છે, એવા સમયે જે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે બાળકો અને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ જે ચારપુલ વિસ્તાર છે ત્યાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જતું હોય છે. યોગ્ય પાણીનો નિકાલ ન થવાના કારણે લોકો પાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. ધ્વની.
સિદ્ધેશ, આભાર જાણકારી આપવા માટે. પાલિકાની કામગીરી ઉપર સવાલ ઉઠવા એ સ્વાભાવિક છે, કેમ કે સામાન્ય વરસાદ પડ્યો અને એટલા સામાન્ય વરસાદમાં જુઓ શું સ્થિતિ થઈ છે, જેના કારણે લોકો પરેશાનીમાં મુકાયા છે.